ભાવનગર શહેરમાં બની છે એક અત્યંત દુઃખદ ઘટના. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં થયેલી હિટ એન્ડ રનની ઘટના વધુ એક વ્યક્તિનું મોત થતાં મૃત્યુ આંક 2 પર પહોંચ્યો છે, જ્યારે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલા શક્તિમાતાના મંદિર પાસે આજે સાંજે એક ભયાનક હિટ એન્ડ રનની ઘટના બની હતી. બેફિકરાઈથી કાર ચલાવી રહેલા કાર ચાલકે ચાર જેટલા રાહદારીઓને અડફેટે લીધા હતા. આ ઘટનામાં ભાર્ગવભાઈ ભટ્ટી નામના વ્યક્તિનું ઘટનાસ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે 63 વર્ષીય ચંપાબેન નામના મહિલાને ગંભીર ઇજાઓ થતાં તેમને તાત્કાલિક સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે દુર્ભાગ્યવશ સારવાર દરમિયાન ચંપાબેનનું પણ મોત થયું હતું, જેના પગલે આ હિટ એન્ડ રનની ઘટનામાં મૃત્યુઆંક 2 પર પહોંચી ગયો છે. આ સમગ્ર ઘટનામાં કાર ચાલક હર્ષાજ નામનો યુવક પોલીસ પુત્ર હોવાનું સામે આવ્યું છે. ઘટના બન્યા બાદ હર્ષાજે પોતાના પોલીસમાં રહેલ પિતાને આ અંગે જાણ કરી હતી અને ત્યારબાદ પોતે પોલીસ સ્ટેશને હાજર થઈ જતા નીલમબાગ પોલીસ દ્વારા તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ ઘટના સમયે બે કાર વચ્ચે રાહદારી રસ્તા પર રેસ લગાવવામાં આવી હતી, જેના કારણે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાનું મનાય છે. જો કે આ સમગ્ર ઘટના અંગેના સીસીટીવી ફૂટેજ પણ હાલ સામે આવ્યા છે.
ભાવનગરમાંથી એક અકસ્માતની ઘટના સામે આવી છે, શું છે સમગ્ર વિગત?
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે કાળિયાબીડ વિસ્તાર છે, તેમાં જે ભગવતી સર્કલથી શક્તિમાના મંદિર તરફ જવાના રોડ ઉપર એક અકસ્માતની ઘટના બનેલી છે, જેમાં ક્રેટા GJ 14 APના જે ચાલક જે છે તેણે ખૂબ જ બેફકરાઈથી ચલાવી અને રોડ ઉપર ચલાવી અને જે છે ત્રણથી વધારે વ્યક્તિઓને ઈજા કરેલી છે, જેમાં એક જે છે ભાર્ગવભાઈ ભટ્ટી, તેનું અકસ્માતે મોત થયેલું છે. બાદમાં જે ચંપાબેન જે છે તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે અને બે જે છે ઇન્જર્ડ થયેલા છે. પોલીસ દ્વારા જે આ કામના જે આરોપી જે છે તેને પોલીસ સ્ટેશન લાવેલા છે અને પોલીસ દ્વારા આ કામે ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં કોઈ બે કાર ચાલક વચ્ચે રેસ લાગી હતી કે તે માત્ર અફવા છે?
આ બાબતે જે છે તે વિસ્તારના જે શક્તિમાનું મંદિર અને ભગવતી સર્કલ જે છે તેના સીસીટીવી જોવાની હાલમાં કામગીરી ચાલુ છે. પણ પ્રાથમિક સ્ટેજે ત્યાંના જે સાહેદો તેની વ્યક્તિગત પૂછપરછ કરતા આ કામનો જે ડ્રાઈવર જે છે તેણે બેફિકરાઈથી ચલાવી અને આ એક્સિડન્ટ થયેલાની હકીકત હાલમાં ધ્યાન પર આવેલી છે. આ કામે નીલમબાગ પીઆઈ શ્રી ફરિયાદીને બોલાવી અને ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.
સર, એક એવી પણ વાત સામે આવી છે કે જે આરોપી છે જેને તેના પિતાને જાણ કરી હતી ને તેના પિતા છે તેણે જાગૃતતા દાખવી સૌપ્રથમ પોલીસ કંટ્રોલને પણ વર્દી આપી દીધી હતી કે મારા દીકરાએ આવો અકસ્માત કર્યો છે અને પોલીસ સ્ટેશનમાં તેને હાજર પણ કરી દીધો હતો. શું છે વિગત?
એ વાત સાચી છે. આ કામે જે આ કામના જે ડ્રાઈવર જે છે હંસરાજ, તેણે જે છે તેના પિતાશ્રીને ફોન કરેલો, બાદમાં કંટ્રોલ રૂમમાં અને પોલીસ સ્ટેશને આ બનાવની ગંભીરતા જે છે તેની જાણ કરેલી. તેના જ હિસાબે આ કામના ભોગ બનનારને વહેલી તકે હોસ્પિટલ પહોંચાડી શક્યા અને જે છે આ કામનો જે આરોપી જે છે કહેવાતા તે બી પોલીસ સ્ટેશન હાજર થયેલા છે.
આરોપી શ્રી પોલીસ પુત્ર છે એવું જાણવા મળ્યું છે.
હા, એનું નામ છે હર્ષરાજભાઈ છે અને એ તેના પિતાશ્રી જે છે તે પોલીસ ફોર્સમાં નોકરી કરે છે.
બાળક પાસે લાયસન્સ હતું કે કેમ?
હા, હર્ષરાજભાઈ પાસે જે છે લાયસન્સ છે. Thank you.
આ ઘટના બનતા સમગ્ર શહેરમાં શોકની લાગણી વ્યાપી છે અને બેફામ ડ્રાઇવિંગ કરતા આવા વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. આ દુઃખદ ઘટના અંગે પોલીસ વધુ તપાસ કરી રહી છે. BE NEWS આ અંગેની તમામ અપડેટ આપ સુધી પહોંચાડતું રહેશે. હાલ પૂરતું બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.